20. નર્મદા જિલ્લામાં સામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી તથા દારૂના દૂષણને ડામવા માટે તેમજ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ અટકાવવા માટેની કડક સૂચનાને પગલે તથા જિલ્લા એલસીબી પાસે આગામી 31 ડિસેમ્બર અનુસંધાને આંતરરાજ્ય દારૂની હેરાફેરી ઉપર નાકાબંધી તથા વોચ ગોઠવી હતી. આ દરમિયાન રાજપીપળા તાલુકાના ખામર ગામ નજીક બિંદુ પંજાબી ઢાબા પાસે હાઈવે રોડ ઉપર એક ટ્રક શંકાસ્પદ હાલતમાં જણાતા ટ્રકને રોકી ટ્રકમાં ઝડતી તપાસ કરતા ટ્રકમાંથી પ્રતિબંધિત અંદાજિત 11 ટન જેટલા ખેર વૃક્ષના લાકડાનો જથ્થો મળી આવ્યો, જે બાદ ઇન્ચાર્જ એલસીબી પીઆઈ આરજે ગોહિલ અને સ્ટાફે મુદ્દામાલ તાલુકા વન વિભાગને સોંપી દેતા ફોરેસ્ટર રમેશભાઈ તડવી તથા તેમની ટીમ વડિયા જકાત નાકા પરથી મુદ્દામાલ સહિત ટ્રક તથા ડ્રાઈવર કંડક્ટરની અટકાયત કરી વન વિભાગની કચેરીએ લઈ આવતા આરએફઓ જિગ્નેશ સોની દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો પકડાયેલ આરોપીઓમાં યુનુસ શમશેર અલી શાહ અને ખલીલ અહમદ અકીલ અહમદ શેખ કે જે બંને મહારાષ્ટ્ર રાજ્યના ધુલેના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ખેર એ કાથો બનાવવાનું કામ કરતો અને હોવાથી તેની માંગ ભારે હોવાને લઈને તેની તસ્કરી મોટા પાયે થતી હોય છે. ત્યારે મોટા પાયે ઝડપાયેલા ખેરનો જથ્થો ક્યાંથી અને ક્યાં લઈ જવાતો હતો, તેનો મૂળ માલિક કોણ છે, તેની વન વિભાગ દ્વારા પૂછપરછ શરૂ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.